નમસ્કાર ખેડૂત મિત્રો બધાને જય શ્રી કૃષ્ણ. આપણા તરફથી આપણે આવી ગયા છીએ અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં અને વાર છે આજનો શનિવાર અને તારીખ છે આજે આઠ માર્ચ. આઠ માર્ચ એટલે બહુ મહત્વનો દિવસ છે, મતલબ આજે રાષ્ટ્રીય મહિલા દિવસ છે. એવું પણ આપણે ક્યારેક ક્યારેક એવું લાગશે ત્યારે ત્યારે કહેતા રહીશું, જેથી તમને ખબર પડે. આગળ ડુંગળીના ભાવ તો આપણે બતાવવાના છે, પણ એક મહત્વની વાત છે, જો કે એ મહત્વની વાત બધા માટે લાગુ પડે, એમાં પછી ખેડૂત હોય કે કોઈ પણ વસ્તુ હોય, કે આ વસ્તુ મને લાગી કાલે મેં એક બે વિડીયો જોઈએ એટલે આ વસ્તુ બધા માટે લાગુ પડે. આ વસ્તુ જે કહું છું મારી માટે લાગુ પડે, કોઈ પણ વિડીયો જોવે કે કોઈ મતલબમાં કોઈ ખેતી ન કરતો એની માટે પણ લાગુ પડે. અત્યારે જોઈએ તો આપણું વાતાવરણ બહુ ખરાબ છે અને આપણે મતલબમાં રખડતી ગાયું કરશે. તો હમણાં હું ચાર દિવસ પહેલાં મહારાષ્ટ્ર હતો, મતલબમાં મારે એક પર્સનલી કામ હતું એટલે તો મેં અહીંયા ઘાટ ઉપર જોયું તો અહીંયા આપણે જે ગાયો રખડતી કરી છે એનું સાણ વેચાય છે. તો મહારાષ્ટ્રવાળાને એટલી ખબર છે કે ગાયની સાણનું એટલું મહત્વ છે, તો આપણે ગુજરાતી છે, ગુજરાતના છે, તો અહીંયા આપણે બહુ રખડતા પશુ કર્યા છે, તેનું મહત્વ બહુ ઝાઝું છે, તેની ઉપર બધાને ફોકસ દેવાની જરૂર છે. અને હમણાં ટૂંક જ સમયમાં હોળી ધૂળેટીનો તહેવાર આવ્યો છે, તો જ્યારે હોળિકા દહન થાય ત્યારે ગાયના સાણમાં વધારે તમે ઉપયોગ કરશો, મતલબ હોળી જ્યારે થાય ત્યારે એમાં ઓક્સિજનનું પ્રમાણ વધારે હોય છે, મતલબમાં તો વાતાવરણ શુદ્ધ થશે. ઓક્સિજન વપરાય એટલે અત્યારે જોઈશું તો વાતાવરણ પણ ખરાબ છે. તમે જોશો દિવસે ઘડીક સવારે ઠંડી હોય, બપોર તડકો થઈ જાય, દસ વાગે એટલે ફૂલ તડકો થઈ જાય. અત્યારે તો દસ વાગ્યાનો સમય થઈ ગયો છે, પણ આપણે અહીં ઊભું રહેવું મન ન થતું. આ બધું વાતાવરણ છે ખરાબ થાય છે. તો જેટલો તમે એ મતલબમાં એ વસ્તુનો ઉપયોગ કરશો તો વાતાવરણ શુદ્ધ થાય. પછી દિવસે દિવસે આપણે ઝાડવા કાપીએ પણ સામે ઝાડવા પણ ઉગાડતા નથી, એ પણ આપણે બધાને ખબર છે. કેમ કે અત્યારે જ મેં ટૂંક સમયમાં જો હું રહેતો હોય ગામડે ને બધે ખેડૂતો એ મતલબ મોટા મોટા ઝાડ હોય કાપી નાખે છે. પછી આપણે જ્યારે ચોમાસું હોય ત્યારે ઉગાડવાનું ફરજ આવે છે, આપણી જ ફરજ હોય છે, પણ આપણે કોઈ ઉગાડતા નથી. આ બધી વસ્તુનું પણ બહુ ધ્યાન રાખવું જેથી લઈને આવતા વર્ષે બધી વસ્તુની સાયકલ હોય, જે આપણે ચોમાસું ચોમાસું રહે, નકર અત્યારે માર્ચ મહિનો છે, આ મહિનામાં પણ ઠંડી હોવી જોઈએ. અને અત્યારે જે તડકો પડશે તડકો ન પડવો જોઈએ, પણ આવા ઘણા કારણો હોય છે, તો ખ્યાલ ધ્યાન રાખો. અને મેં જેટલું વસ્તુ સમજાવશે બધાને પાલન કરવાનું છે. તો ધૂળેટીના દિવસે એમાં બને એટલો જે આપણું ગાયનું સાણ હોય એનો ઉપયોગ કરી જેથી લઈને વાતાવરણ શુદ્ધ થાય. બીજું જે આપણે વસ્તુ બતાવીશું રોજ દવા ડ્રીપ પ્લસ, જેને હજી અત્યારે ઉનાળુ કળી બનાવી છે, તો કળીની અંદર મહિનાની વાર હોય ત્યારે દવા વાપરી શકાય છે. અને તમે તલ બનાવશો, તલ હજી તો તલની તો હજી શરૂઆત છે, પણ તલ જ્યારે પાકવાની આપણે મહિનાની વાર હોય ત્યારે. અને અત્યારે અત્યારે જોઈએ તો ઘણાને લોકો છે, આપણી બીજી ચેનલ છે આપણી મતલબમાં શાકભાજીની, ઘણા ખેડૂત મિત્રો છે ને લીંબુ બનાવેલા છે, તો લીંબુની અંદર પણ એ દવાનો ઉપયોગ કરી શકાય છે. કેમ કે લીંબુના ભાવ અત્યારે જોઈએ શાકભાજીમાં સૌથી વધારે લીંબુના ભાવ છે સો પ્લસ અત્યારે લીંબુના ભાવ છે હરાજીમાં. પછી બહારથી વેચતા હોય એનો ભાવ અલગ હોય આપણને ખબર નથી, પણ અત્યારે વધારે જોઈએ તો. અને ડુંગળીમાં જોઈએ તો આજે મતલબમાં આગળ કેવા બજાર હોય છે જોઈએ, છેલ્લા ત્રણ દિવસથી આપણે જોઈએ છે તો ભાવ મતલબમાં ઘટતા જાય છે. અને કદાચ એક વાત મળી છે, કદાચ એ જે થાય કે નથી આપણા હાથમાં નથી, પણ અત્યારે કહી દઉં એનો એનાલિસ્ટનો વીડિયો આપણે કાલ પૂરેપૂરો આજે દઈશું રવિવારે, એમાં આવશે. એક્સાઇઝ ડ્યુટી લગભગ વીસ ટકા ઘટાડવાની વાત છે, કદાચ એમાં સુધારો થશે તો ભાવમાં થોડો ઘણો સુધારો વધારો થશે. મતલબમાં જે અત્યારે ભાવ છે એમાં સુધારો થશે, પણ હજી એનો કાંઈ નિર્ણય આવ્યો નથી. એનો આપણે સંપૂર્ણ માહિતી જે આપણે કાલે રવિવારે મતલબમાં જે આગળ શું રહેશે, કયા રહેશે, કેવી આવક આવશે, એનો વીડિયો દઈશું, એની સાથે માહિતી મળશે. તો આગળ આપણે હરાજી છે ત્યારે આગળના બજાર ભાવ સાથે મળશું.
કાળા ચશ્મા પહેરશો તો ભાઈ બતાવે એવું હતું.
આમાં સારું દેખાય, જો ઉપર દેખાય તમને ન ખબર.
હા, અરે વાહ, માલ બાકી એમ આવ્યો જો.
હાલો ભાઈ, આવો ભાઈ, આગે બી બસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, એંસી, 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 બસો એંસી, બસો એંસી, બસો એંસી, એકાશી, એકાશી રૂપિયા, બસો એકાશી, બસો છેલ્લે ભાઈ.
જલ્દી થોડો ભાઈ.
ઓલા અંબાસભાઈ આગળ આવવા દેજો. એકાશી રૂપિયા, એકાશી, બસો એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, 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 બસો છન્નું, બસો છન્નું રૂપિયા, બસો છન્નું, બસો ના છન્નું રૂપિયા, સુધાર બસો છન્નું.
બસો ને સન્નું દેશી માલ,
વાહન આપણે બેઠો બેઠો.
બસો સિત્તેર, બસો સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, એંસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, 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 બસો અઠ્ઠાણું.
તારા છે ગાંગુલી?
હાલ એક વાર નવ્વાણું, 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 ત્રણસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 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 ત્રણસો નવ, ત્રણસો નવ રૂપિયા, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, ત્રણસો એકવીસ, ત્રણસો ને એકવીસ રૂપિયા, જેબી ત્રણસો એકવીસ.
બે નંબર આપ.
ત્રણસો ને એકવીસ રૂપિયા દેશી માલ,
એંસી, એકાસી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, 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 બસો બાણું, બસો ને બાણું રૂપિયા, બસો બાણું, બસો ને બાણું રૂપિયા, સુધાર બસો બાણું.
એકો સો ત્રણસો એકવીસ નો ભાવ બે લાખ નો.
બસો ને બાણું દેશી માલ,
એકો પચાસ, એકો પચાસ,
બે.
હાલો ભાઈ, મોટો લોટ આવી ગયો, એક નંબર માલ, એકસો અઢાર કટ્ટા. ત્રણસો ને એકવીસ રૂપિયા એક વાર બે વાર, ત્રણસો ને એકવીસ, જોવો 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 જોવો, ત્રણસો એકવીસ.
હાલો એકસો અઢાર. હાલો માલ જો એકવાર.
હજી ઠેલી લાવો તો સાહેબ.
એકડો માલ હો, લાડવા બાકી કઈ ઘટે નહીં.
ત્રણસો ને એકવીસ રૂપિયા એક વાર, બે વાર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, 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 તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, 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 ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, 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 ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, ત્રણસો પંચાવન, ત્રણસો પંચાવન, ત્રણસો પંચાવન રૂપિયા, ત્રણસો પંચાવન, સુધાર ત્રણસો પંચાવન.
માલ જો એકવાર. હાલો ને, સારું છે ભાઈ, સુપર માલ છે. થેલી આપો તમ તારે. માલ જોવો એકવાર, સારો માલ છે.
ત્રણસો ને પંચાવન દેશી માલ,
એકસો અઢાર થેલી, લોટ નંબર પાંચ.
ત્રણસો, ત્રણસો, ત્રણસો રૂપિયા એક વાર, બે વાર, ત્રણસો રૂપિયા, એક, એક રૂપિયા, ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયા, ત્રણસો એક,
હાલો, સારું છે. સારું સારું. ખોલો ખોલો. વાહ અમારે.
ત્રણસો ને એક રૂપિયા, ત્રણસો એક, બે, ત્રણ, ચાર, ચાર, ત્રણસો ચાર, પાંચ, પાંચ રૂપિયા, ત્રણસો પાંચ, ત્રણસો ને પાંચ રૂપિયા, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, અગિયાર રૂપિયા, ત્રણસો ને અગિયાર રૂપિયા, સુધાર ત્રણસો અગિયાર.
ત્રણસો ને અગિયાર દેશી માલ કાલાવાલા,
રૂપિયા, બસો એંસી, એક વાર બે વાર બસો એસી
ઓલા રેંગ ઊંચી એક
હાલો શિવ તમારું છે?
તો નાખો વાતે ઊભો છે ન્યા.
બસો એસી રૂપિયા એક વાર બે વાર બસો એસી બસો એસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી બસો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું બસો બાણું બસો બાણું બસો ને બાણું રૂપિયા બસો બાણું બસો ને બાણું રૂપિયા જેબી બસો બાણું
એકાશી. કેટલી છે ભાઈ?
બસો ને બાણું રૂપિયા દેશી માલ.
બસો બાણું કેટલી છે?
બસો ને પાંચ થેલી વાહ માલ વાહ. બસો એસી રૂપિયા બસો એસી બસો ને એસી રૂપિયા એક વાર બે વાર બસો ને એસી રૂપિયા બસો એસી બસો એસી
લાવાય ઓલો આવે છે, છેલ્લે આવે છે સાહેબ.
એસી રૂપિયા એસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી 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 રૂપિયા સુજાત સત્યાસી
એક જ
બસો ને સત્યાસી.
એકસો ને પાંચ બસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર બસો પચાસ બસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર તેર બસો ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી એકાશી બ્યાસી પંચાસી છ્યાસી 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 રૂપિયા બસો છ્યાસી બસો છ્યાસી બસો છ્યાસી રઘુવીર બસો છ્યાસી.
બસો ને સાસી રૂપિયા દેશી માલ.
ના મારા નથી નીકળી ગયો.
એ ભાઈ
હા
એને બે હારવાર ના પડી હતી.
હાલો રામ રામ રામ. वो गाड़ी निकलेगी छब्बीस सत्ताईस तक।
ત્રણસો રૂપિયા ત્રણસો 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 રૂપિયા એક વાર બે વાર ત્રણસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બાર ત્રણસો બાર ત્રણસો ને બાર રૂપિયા ત્રણસો બાર ત્રણસો ને બાર રૂપિયા તેર ત્રણસો તેર બોલ મહાદેવ ત્રણસો તેર રૂપિયા સુધાર.
ત્રણસો ને તેર દેશી માલ.
સોળ ચૌદ થેલી ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા એક વાર બે વાર એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન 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 રૂપિયા ત્રણસો સત્તાવન જેબી ત્રણસો સત્તાવન.
હાલો ત્રેપન દેલી માઈકો.
ત્રણસો ને સત્તાવન મૈકો.
સુપર એમાંથી મોટું કાઢેલું એમાંથી નહીં આમાંથી ઓલું કાઢેલું એમ. ત્રણસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું ચારસો એક બે ત્રણ ત્રણ ચારસો ત્રણ ચારસો ત્રણ રૂપિયા ચારસો ત્રણ
લોટ નંબર શેઠ. લોટ નંબર સત્તર.
ઈ બે માંથી નોખું પાડેલું આ વીસ થેલી.
મારુતિ.
હાલો સુપર હો.
ચારસો ને ત્રણ રૂપિયા મૈકો.
હાલો ભાઈ સુપર ભાઈ.
આ ચારસો ચાર માં ગયું ઓલું ચારસો ત્રેપન ત્રણસો ત્રેપન.
બોલો નામ,
દેવજીભાઈ જયરામભાઈ સાવથી.
ગામ? પાવઠી. કેટલો ભાવ આવ્યો?
ચારસો ત્રણ.
ચારસો ને ત્રણ રૂપિયા.
પાંચ છ સાત આઠ નવ નવ ત્રણસો નવ ત્રણસો નવ રૂપિયા ત્રણસો નવ ત્રણસો નવ ત્રણસો નવ ત્રણસો નવ તમારા છે દસ.
હાલો સારું છે. વાહ માલ વાહ. હાલો સારું છે. હલે ભાઈ કસમ.
દસ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા વીસ રૂપિયા મહાદેવ.
ત્રણસો ને વીસ રૂપિયા દેશી માલ.
વીસ લોટ નંબર સરસ દેખાય દેખાય. મને તો ખ્યાલ જ છે હું કેવો માણસ. તમે આ કાપી નાખજો એટલું આ બહુ પછી આ વિડીયો બંધ. બસો સિત્તેર સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, એંસી, એકાસી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું, નેવું રૂપિયા, નેવું, બસો નેવું, બસો નેવું રૂપિયા, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું, સત્તાણું રૂપિયા, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો એક, એક, એક રૂપિયા, ત્રણસો એક.
એકાણું.
ત્રણસો ને એક દેશી માલ.
ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો, ત્રણસો રૂપિયા એક વાર, બે વાર, ત્રણસો રૂપિયા, ત્રણસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, ત્રણસો આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, અગિયાર રૂપિયા, ત્રણસો અગિયાર, બાર, તેર, ચૌદ, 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 ત્રણસો ચૌદ, ત્રણસો ચૌદ જેબી.
ત્રણસો ને ચૌદ રૂપિયા દેશી માલ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત, ત્રણસો સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર, ત્રણસો પંદર. હા, એકસો ત્રેસઠ, પંદર રૂપિયા, પંદર, ત્રણસો પંદર, ત્રણસો પંદર રૂપિયા, પંદર રૂપિયા.
ત્રણસો ને પંદર રૂપિયા દેશી માલ. ત્રણસો પંદર.
બાલાજી લખવાનું બેરન છોડ તો ઓલા આવે તો આ કર્યો ને થોડા.
એ ભાઈ, એ ભાઈ, ખોડિયાર કેમ પાછું?
બસો એસી, એકાસી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, પંચાણું, બસો પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો એક, એક રૂપિયા, ત્રણસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, છ રૂપિયા, ત્રણસો છ, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, ત્રણસો બાર, ત્રણસો ને બાર રૂપિયા, ત્રણસો બાર, ત્રણસો છેલ્લે ભાઈ.
હાલો, સારું છે, સારું છે, ઠેલો છે. હે ભાઈ, નાખો એક ઠેલી. હા હા,
હાલો હર્ષી. બાર રૂપિયા, બાર, તેર, ચૌદ, ચૌદ, પંદર, પંદર રૂપિયા, પંદર રૂપિયા સુધાર.
હાલો, ત્રણસો પંદર. કેમ ગયા ખેડૂત?
ત્રણસો ને પંદર રૂપિયા દેશી માલ.
હા ભાઈ, ખેડૂત અહીંયા બંધ તારો માલ નથી લેવાનો.
કઈ આવડા? નામ બોલો તમારું.
માલ આવી ગયો પંદર માં.
હા, એ બોલો.
પ્રહલાદસિંહ વાળા, દેવલી,
ગામ? કેટલો ભાવ આવ્યો?
ત્રણસો પંદર.
ત્રણસો ને પંદર.
સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ત્રણસો ને અડતાલીસ રૂપિયા, ત્રણસો અડતાલીસ, રઘુવીર ત્રણસો અડતાલીસ.
આડત્રીસ. એક થેલી નાખી દો સાહેબ, દઈ દો.
ત્રણસો ને અડતાલીસ રૂપિયા દેશી માલ.
લોટ નંબર છવ્વીસ માં અઠ્યાસી ઠેલા.
Super quality.
તને ના પાડી લેવાનું તો હું કામ લે કરાય પછી રૂપિયો લઈ. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ તમારા નહીં, તમારા નહીં, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ત્રણસો ને અડતાલીસ રૂપિયા, ત્રણસો અડતાલીસ.
ત્રણસો ને અડતાલીસ રૂપિયા દેશી માલ.
બે ને એક જ સરખા ભાવ છે.
એક જ.
બોલો નામ.
ચોપડા મુકેશભાઈ કાળુભાઈ રામપરા એનો માલ છે.
હા હા, કેટલો ભાવ આવ્યો?
બસો ને અડતાલીસ, ત્રણસો અડતાલીસ.
ત્રણસો અડતાલીસ. હા છે ત્રણસો અડતાલીસ.
ત્રણસો રૂપિયા, ત્રણસો, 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 એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
કાકા.
હે ભાઈ, ગુણ આપો ભાઈ સાંડા ભાઈ.
ચોત્રીસ પાંત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ત્રણસો ચાલીસ
છેલ્લે આપો. સારું છે સાહેબ, એન મોઢાનું છે.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકતાલીસ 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 રૂપિયા
ત્રણસો ને એકતાલીસ રૂપિયા દેશી માલ. બોલો નામ,
રામજીભાઈ મગાભાઈ લીલીઓ.
ગામ, કેટલો ભાવ આવ્યો?
ભાવ એક ત્રણસો ને એકતાલીસ.
ત્રણસો ને એકતાલીસ રૂપિયા દેશી માલ.
अभी बताता हूँ मैं, ऑक्शन चालू हुआ है
ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સોળ રૂપિયા સુધાર
નહીં, વળાવો વળાવો.
ત્રણસો ને સોળ રૂપિયા દેશી માલ.
બસો સિત્તેર સિત્તેર એકોતેર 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 બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી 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 એંસી એંસી રૂપિયા એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી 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 બસો પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી બસો પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું બસો છન્નું બસો છન્નું સુધાર બસો
એટલે આમાં દલાલ કોણ છે? આવું કેમ લાવ્યો? હાલો, મારે ફેક્ટરીમાં નાખવાનું છે.
બસો ને સન્નું રૂપિયા દેશી માલ.
બસો છન્નું.
બીજું પતરેશી.
બસો પચાસ બસો પચાસ બસો પચાસ હો ગયા પચાસ બસો પચાસ જોઈ લો અગિયાર થેલી છે મૂળ
અરે સારું છે.
એટલે
મૂળ બસો એક બે ત્રણ ચાર પચાસ પચાસ એકાવન એકાવન બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર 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 અને આપી દઉં તારે તને આવ્યું તો સુધાર.
અરે બસો ને પચાસ પચાસ પચાસ.
હવે તે ધ્યાન રાખજે, નાખી પછી બહુ નહીં જવાનું.
બસો ને બોતેર રૂપિયા દેશી માલ મીડિયમ.
છોટા ભાઈ ઓલી કીધું તું બરોબર લખવું જ પડે. આમાં તમારે તારું હતું તારે જ તે. એ તો સુધાર ને મેં લખાયું. હાલો શેઠ આપણામાં છે. ધ્યાન રાખે તું હવે. બસો પચાસ બસો પચાસ આ તો પાકા કર.
પાકા પાકા.
બસો પચાસ બસો પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચૌદ પાંચ ચાર ચાર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર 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 બસો સિત્તેર બસો સિત્તેર રૂપિયા લખો.
બસો ને સિત્તેર રૂપિયા દેશી માલ.
કોઈ ન ભલે.
લેલા લેલે.
ત્રણસો રૂપિયા ત્રણસો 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 રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ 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 રૂપિયા ત્રણસો બાવીસ ત્રણસો ને બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 રૂપિયા ત્રણસો છવ્વીસ ત્રણસો છવ્વીસ લખો સુધાર ત્રણસો
અરે કાકા, ત્રણસો ને છવ્વીસ દેશી માલ.
એટલે કેટલી ભાઈ?